નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર અનુનય સૂદનું નિધન. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતના પ્રખ્યાત ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર અને યુટ્યુબર અનુનય સૂદનું નિધન થયું છે. જો કે મિત્રો, તેમના મૃત્યુના કારણ હજુ રહસ્યમય છે. ત્યારે મિત્રો, તેમના ઇન્સ્ટાગ્રામ પરથી પરિવારે આ વાતની પુષ્ટિ કરી હતી. જો કે મિત્રો, કોર્પોરેટર પ્રોફેશનલમાંથી ટ્રાવેલ સ્ટોરી ટેલર બનેલા અનુનયને ફોર્બ્સ ઇન્ડિયાની ટોપ 100 ડિજિટલ સ્ટાર્સ લિસ્ટમાં સતત ત્રણ વખત સ્થાન મળ્યું હતું. તો મિત્રો, તેઓ Travel Influencer of the Year એવોર્ડથી પણ સન્માનિત થયા હતા. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.